Audio Jungle.
સુરતમાં નાનપુરા મકાઈપુર સર્કલ પાસે ચારસો રૂપિયાની લેતી દેતીમાં એક યુવકને ઢોર માર મારતા તેનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. તારીખ અગિયારમી માર્ચના રોજ મોડી સાંજે સાતેક વાગ્યાના અરસામાં નાનપુરા મક્કાઈપુલ સર્કલ પાસે આવેલ ચમચી મહેતા નાટ્યગૃહના ફૂટપાથ પરથી આશરે ચાલીસથી પિસ્તાલીસ વર્ષનો અજાણ્યો ઈસમ ઈજાગ્રસ્ત હાલતમાં પડ્યો હતો. આ અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી એ ઈસમને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં બીજા દિવસે એટલે કે બારમી માર્ચના રોજ સવારે અગિયાર વાગ્યે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પીએમ રિપોર્ટમાં અજાણ્યા ઈસમે માર મારતા તેનું મોત થયું હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે આ બનાવના સ્થળની આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરતા મેટ્રોકાર નામની દુકાનની આગળના સીસીટીવી ફૂટેજમાં મૃતક સાથે કોઈ અજાણ્યો ઈસમ ઝઘડો કરી લાતો અને થપ્પડો મારતો દેખાયો હતો, તેમજ મૃતકનો એક પગ ખેંચી મચકોડી પણ નાખ્યો હતો. પોલીસે આજુબાજુમાં પૂછપરછ કરતા મૃતકની ઓળખ ઓરિસ્સાનો બહારપુરિયો ઉર્ફે ભુરિયા તરીકેની થઈ હતી. આ ભુરિયાની તેના વતનના રામકિશોર પ્રધાન સાથે મિત્રતા હતી અને બંને જણા સાથે જ ફૂટપાથ ઉપર રહેતા હતા. આ બંને વચ્ચે ચારસો રૂપિયા લેવા બાબતે ઝઘડો થતા રામકિશોરે ગુસ્સામાં આવી લાતો અને હાથથી ઢોરમાર મારી શરીરે ગંભીર મૂઢ ઈજાઓ પહોંચાડી હત્યા કરી હોવાનું બહાર આવ્યું છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં યુવકને ઢોરમાર મારી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવતા જ અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને અઠવા પોલીસે હત્યારા રામકિશોર પ્રધાનની ધરપકડ કરી લીધી છે.
અગિયાર માર્ચ બે હજાર ચોવીસના રોજ મક્કાઈપુલ સર્કલ પાસે જાહેરમાં ફૂટપાથ પર એક ઈસમ મરણ ગયેલ છે એવી જાહેરાત આવેલી, જેના અનુસંધાને અઠવા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ સ્થળ પર જઈ અને મરણ જનારની વેરીફાઈ કરાવેલ અને આ અંગે અકસ્માત મોત ત્રેવીસ નંબરથી દાખલ કરવામાં આવેલ સીઆરપીસી એકસો ચુમ્મોતેર મુજબ, અને ડેડ બોડીને સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ તેનું પીએમ કરાવવામાં આવેલ અને આજુબાજુવાળાના નિવેદનો લેવામાં આવેલ. પીએમ not આવ્યા બાદ પીએમ નોટનું કારણ સ્પષ્ટ આવેલ કે મરણ જનારનું મૃત્યુ છે એ હેડ ઇન્જરીને કારણે થયેલું છે, જેથી અઠવા પોલીસ સ્ટેશનની અંદર છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ મરણ જનારનું નામ સરનામું પૂરું મળેલ ના હોય અને ખાલી ભૂરિયા તરીકે ઓળખાતો હોય, સરકાર તરફે પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા નાઓએ ત્રણસો બે મુજબની ફરિયાદ આપેલી અને તપાસ છે એ પોલીસ ઇન્સ્પેક્ટર રબારી નાઓ અઠવા પોલીસ સ્ટેશનના કરી રહેલ છે.
આ બનાવ અંગે આજુબાજુના સીસીટીવી વેરીફાઈ કરતા અગિયાર માર્ચના રોજ સાંજના સાડા છની આસપાસ એક ઈસમ છે એ આ મરણ જનારને માર મારતો હોય એવું જણાયેલ, જેથી સીસીટીવી ફૂટેજના આધારે એક ઈસમની અટકાયત કરવામાં આવેલ, જેનું નામઠામ પૂછતા એનું નામ રામ કિશોર પ્રધાન, રહે મૂળ ઓરિસ્સાવાળો હોવાનું જણાવેલ અને આ મરણ જનાર છે પણ એ પણ ઓરિસ્સાનો જ વતની હતો એવું આ રામ પ્રધાન જણાવે છે. સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે. આરોપીએ પોતાનો ગુનો કબૂલ કરેલ છે અને ફક્ત ચારસો રૂપિયાની લેતી દેતીમાં બંને વચ્ચે ઝઘડો થતાં મારામારી સુધી વાત ગયેલી અને જેના કારણે આ ભુરિયાનું મૃત્યુ થયેલ છે. આ બાબતે આરોપીને અટક કરવામાં આવેલ છે અને તેના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આરોપી સીસીટીવી ફૂટેજમાં આવેલ હોય એફએસએલ દ્વારા ગેટ એનાલિસિસ ટેસ્ટ કરાવવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.